ક્રાઇમ રિપોર્ટમાં આજે આપને એક એવા મામાની વાત કરીશું જેને સગી ભાણેજ પર દુષ્કર્મ આચર્યું હતું, જે ઘટના ધોરાજીમાં બની હતી. ત્યારે આ ઘટના અંગેનો કેસ કોર્ટમાં ચાલી જતા કોર્ટે આ નરાધમ મામાને 20 વર્ષની સજા ફટકારી છે. ધોરાજીમાં અકી ઉર્ફે અક્ષય નામના એક શખ્સે તેની જ સગી ભાણેજ પર દુષ્કર્મ આચરવાની ઘટના બની હતી, જે અંગે ધોરાજી પોલીસ મથકમાં પોક્સો સહિતની કલમો હેઠળ ગુનો નોંધાયો હતો અને આરોપી જેલ હવાલે થયો હતો. આ ઘટના અંગેનો કેસ કોર્ટમાં ચાલી જતા ધોરાજીની સેશન્સ કોર્ટે આ આરોપીને 20 વર્ષની સજા ફટકારી છે.
નમસ્તે, હું Kartikeya Manojbhai Parekh, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી અક્ષય ઉર્ફે અક્કી હીરામન પવાર, રહેવાસી ઔરંગાબાદવાળાને દુષ્કર્મના કેસમાં 20 વર્ષની સજા અને દંડ ફટકારેલ છે. બનાવની વિગત એવી છે કે ભોગ બનનારના પિતાએ ધોરાજી તાલુકાના ગામમાં ક્યાંય મજૂરી આવેલા હતા અને તેમણે ફરિયાદ આપેલી હતી કે તેની ભોગ બનનાર દીકરીને આરોપી અક્ષય, આમ જોઈએ તો ભોગ બનનારના મામા પણ થતા હતા, ભગાડીને લઈ ગયા છે. તત્કાલીન પીએસઆઈ કે એમ ચાવડાએ ગુનો નોંધી અને પ્રાથમિક તપાસ કરેલી હતી. ત્યારબાદ ધોરાજી સીપીઆઈ શ્રી એ એમ હેરમાએ આ ગુનાની તપાસ કરી અને ચાર્જશીટ કરેલું હતું. આરોપી તરફે મુખ્ય બચાવ એવો લેવામાં આવેલ કે ભોગ બનનાર અને આરોપી સાથે પ્રેમ સંબંધ હતા, લગ્નની વાત હતી, પરંતુ ભોગ બનનારના પિતાને લગ્ન પોતાની બેનના દીકરા સાથે કરવા હોય એટલે ખોટી રીતે ફસાવી દીધેલ છે અને ખોટી ફરિયાદ કરેલ છે. આ તમામ સંજોગોને ધ્યાને લીધા બાદ ભોગ બનનારની જુબાની પણ થયેલી અને આરોપી તથા ભોગ બનનાર પક્ષ હાઈકોર્ટમાં ફરિયાદ રદ કરાવવા માટે પણ ગયેલા હતા, પરંતુ હાઈકોર્ટમાંથી મુદત હરોળ હુકમ મળેલ નહીં. આ કામે સરકાર પક્ષે દલીલ કરવામાં આવેલ કે ભોગ બનનારની ઉંમર 18 વર્ષથી નાની છે, તેમની સહમતિની કોઈ કાયદાકીય કે પુરાવાકીય કિંમત પણ ન ગણી શકાય અને આ તમામ સંજોગોને ધ્યાને લઈ અને ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપીને તકસીરવાન ઠરાવી અને 20 વર્ષની સજા તથા દંડ ફટકારેલ.